Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણે ધોરણ 12 તત્વજ્ઞાનમાં ચેપ્ટર 4 નિરુપાધિક સંવિધાન ભણી રહ્યા છીએ. એમાં આપણે 24મા નંબરના સંવિધાન ઉપર આજે પહોંચી ગયા છીએ. વિદ્યાર્થીઓ, તમને કહેવાનું ખાસ કે દરેકે દરેક વિડીયો તમે બિલકુલ સ્કીપ કર્યા વગર જોતા રહેજો, કારણ કે દરેકે દરેક વિડીયોની અંદર હું કંઈક ના કંઈક નવું, કંઈક ના કંઈક એવું પોઈન્ટ તમને કહું છું જેના આધારે તમે સારા એવા માર્ક્સ લાવી શકો છો. ક્યારે પણ એવું ના વિચારતા કે આ તો અમને આવડી ગયું છે એટલે ફરીથી વિડીયો જોવાની કોઈ જરૂર નથી, આવી ભૂલ કરતા નહીં. બીજું ખાસ કે કોઈ પણ વિદ્યાર્થી આ વિડીયો જોવે છે, નવા વિદ્યાર્થીઓને કહેવાનું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારી બોર્ડની એક્ઝામ આવશે ત્યાં સુધી તત્વજ્ઞાનનો પૂરેપૂરો સિલેબસ આપણે અપલોડ કરીશું અને તત્વજ્ઞાનની અંદર એવા ઘણા બધા હું પ્રયત્નો કરીશ કે જેનાથી તમે ધારો સારા એવા માર્ક્સ આ વિષયની અંદર લાવી શકો. ચલો, ફટાફટ ટાઈમ વેસ્ટ નથી કરવો, આપણે આપણા કામે લાગી જઈએ છીએ. ચાલો વિદ્યાર્થીઓ, આપણે સૌથી પહેલાં શું કરીશું? તો આપણને ખબર છે કે આપણા સંવિધાનની અંદર આપણે આકૃતિ બનાવવી પડે, ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવું પડે. હવે આકૃતિ બનાવવા માટે સૌથી પહેલાં શું કરવું પડે? તો આપણને ખબર છે કે ત્રણ ટપકા કરીને જે વિધાન હોય એને કયું વિધાન કહેવાય? ફલિત વિધાન કહેવાય. અને ફલિત વિધાનનું આ જે પહેલું પદ છે એને ઉદ્દેશ્ય પદ પણ કહેવાય અને ઉદ્દેશ્ય પદ એ જ આપણું પક્ષ પદ, પછી રહેતું પદ એને કહેવાય સાધ્ય પદ. ઓકે, હવે જે જગ્યાએ બુદ્ધિશાળી હોય ત્યાં સા મૂકી દો, જે જગ્યાએ અબ્દુલ કલામ હોય ત્યાં પ મૂકી દો. આ રહે આપણા અબ્દુલ કલામ, તો પ મૂકી દઈએ અને બુદ્ધિશાળી ત્યાં તમે સા મૂકી દો. ચાલો, મૂકી દીધું. ઓકે, હવે અહીંયા છે વૈજ્ઞાનિક અને વૈજ્ઞાનિક, તો બંને આધાર વિધાનોમાં એક સરખું આવતું પદ હોય એને કહેવાય મધ્ય પદ. શું કહેવાય? મધ્યપદ. તો હવે આપણે આ પ્રતીકોને બહાર લાવશું, કારણ કે આપણે આકૃતિ બનાવવાની છે. તો સૌથી પહેલાં આવશે સાધ્ય વિધાન, બીજા નંબરનું વિધાન હોય એને કહેવાય પક્ષ વિધાન, ત્રીજા નંબરનું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. હવે શું કરશું? તો હવે પ્રતીકોને બહાર કાઢશું. અહીંયા છે મ અને અહીંયા છે સા, તો અહીંયા મ અને અહીંયા આવશે સા. ચલો, પછી આવશે પ અને મ. છેલ્લું વિધાન હોય એમાં તો પસા હોય જ, એ આપણને ખબર છે. ચાલો, હવે આકૃતિ બનાવવા માટે આપણે શું કરીશું? તો સૌથી પહેલાં મધ્યપદને મધ્યપદથી જોડો. ચલો, મધ્યપદને મધ્યપદથી જોડી દીધું. હવે બાકી રહેતી લાઈન હોય એને ખેંચી લેવાની. ચલો, થઈ ગયું. ઓકે, હવે શું કરીશું? કંઈ નહીં, જે કરતા હતા એમ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આકૃતિ જે બની હોય એ આકૃતિ અહીંયા આપણે લખીશું. આકૃતિ લખવા માટે સીધું નહીં લખવાનું કે આ ઊંધો ઝેડ છે તો ઊંધો ઝેડ એ આપણી પહેલી આકૃતિ બને, તો સીધું પહેલી આકૃતિ લખવાનું નહીં. તો કેવી રીતે લખશો? તો લખશો કે આ સાધ્ય વિધાનમાં પહેલાં લખશો કે આ સંવિધાનમાં મધ્યપદ કયું છે? તો કે વૈજ્ઞાનિક. તો કે મધ્યપદ વૈજ્ઞાનિક સાધ્ય વિધાનમાં કોના સ્થાને છે? જો સાધ્ય વિધાનમાં આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને, તો સાધ્ય વિધાનમાં ઉદ્દેશ્યના સ્થાને, અને પક્ષ વિધાનમાં આપણું મધ્યપદ કોના સ્થાને છે? તો પાછળ હોય તો વિધેયના સ્થાને, તો કે વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને છે? તો કે પહેલી આકૃતિ બને છે.
આવું તમારે પૂરેપૂરું લખાણ તમારે વ્યવસ્થિત લખવાનું, જો સારા એવા માર્ક્સ, એક માર્ક્સ લેવો હોય તો. ચલો હવે શું કરીશું? તો કે આપણે ભેદ નક્કી કરીશું. ભેદ નક્કી કરવા માટે શું કરીશું વિદ્યાર્થીઓ? તો સંવિધાનની આગળ પાછળ જોવાનું. ચલો અહીંયા જુઓ તો અહીંયા છે સર્વ અને છે, તો સર્વ છે હોય તો એનો ભેદ થાય હા. અહીંયા છે ડૉક્ટર અને અહીંયા છે છે, અહીંયા કોઈ સર્વ કોઈ પણ એવું કશું નથી, પણ પાછળ છે હોય તો તમારે એનો ભેદ હા જ લખવાનો. અહીંયા છે હોય, આગળ કશું ના હોય તો તમારે એનો ભેદ હા લખવાનો. ચલો અહીંયા લખશું કે સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન કેવું છે? હા છે. તેથી આ સંવિધાનનો ભેદ શું થશે? તો કે હા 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 હા. આ સંવિધાનનો ભેદ શું થાય છે? તો કે હા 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 થાય છે. ચલો હવે પ્રામાણ્ય નક્કી કરવાનું છે વિદ્યાર્થીઓ. તો પ્રામાણ્ય નક્કી કરવા માટે આપણે પહેલાં દોષની તપાસ કરવી પડશે. તો હવે તમે અહીંયા થોડું ધ્યાન આપો કે આ સંવિધાનની અંદર પદચતુષ્ટયનો દોષ થાય છે? ના, નથી થતો. જો પદચતુષ્ટયનો દોષ થાય તો આકૃતિ ના બને, અને અહીંયા ત્રણ જ પદો છે તો પદચતુષ્ટયનો દોષ થતો નથી. ચલો પછી સંવિધાનમાં અહીંયા છે છે એની જગ્યાએ જો અહીંયા નથી હોય, અહીંયા નથી હોય, નથી હોય, મતલબ ત્રણ વખત નથી હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય, પણ એવું આ સંવિધાનમાં ક્યાંય છે નહીં. ચલો પછી એક આ બંનેમાંથી કોઈ પણ એક નથી હોય અને ફલિત વિધાનમાં છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય, પણ એવું એ નથી સંવિધાનમાં. પછી અહીંયા સર્વ, સર્વ અને કેટલાક હોય તો શું થાય? તો દોષ થાય અસ્તિત્વલક્ષી ભાવાર્થનો, પણ એવું પણ અહીંયા નથી. તો હવે બે દોષ બાકી રહે, અવ્યાપ્ત મધ્યપદનો દોષ અને પક્ષાતિક્રમ સાધ્યાતિક્રમ. પણ હું એ બંને દોષને ચેક કરતી નથી, કારણ કે મને એવું ખબર છે કે આ સંવિધાનની અંદર બધા નિયમોનું પાલન થાય છે, કોઈ નિયમનો ભંગ નથી થતો, તેથી આ સંવિધાનમાં દોષ થતો નથી. તો દોષ ના થતો હોય તો અહીંયા શું લખશો કે આ સંવિધાનમાં બધા નિયમોનું શું થાય છે? તો કે પાલન થાય છે, પાલન થાય છે. તેથી આ સંવિધાન કેવું બને છે? પ્રમાણભૂત. આ સંવિધાન પ્રમાણભૂત બને છે. ચાલો ક્લિયર? આવું થોડું થોડું જો તમે 40એ 40 સંવિધાન સોલ્વ કરેલા હોય તો તમને આઈડિયા આવે કે આ પ્રકારનું અબ્દુલ કલામવાળું સંવિધાન આવે તો ખબર પડી જાય કે અહીંયા પ્રમાણભૂત આવે તો દોષ તપાસવાની જરૂર પણ ના પડે. પણ એકચ્યુઅલી આપણે આવી મહેનત કરતા નથી ને આવી મહેનત નથી કરતા એના હિસાબે ક્યાંક ને ક્યાંક તત્વજ્ઞાનમાં તમારા માર્ક્સ આવતા નથી. તો શું કરશો? આની તૈયારી વ્યવસ્થિત કરજો. ચલો સાથે સાથે આપણે 25મા નંબરનું સંવિધાન પણ જોઈ લઈએ. Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, રોજ તો હું તમને કહું છું કે આજે આપણે ભણવાનું છે, પણ આજે તમારા માટે એક સરસ મજાની શાયરી મને યાદ આવે છે જે મારે બોલવી છે. કામ કરો એસા કે એક પહેચાન બન જાય, કામ કરો એસા કે એક પહેચાન બન જાય, હર કદમ એસા ચલો કે નિશાન બન જાય, હર કદમ એસા ચલો કે નિશાન બન જાય. યહાં જિંદગી તો હર કોઈ કાટ લેતા હૈ, યહાં જિંદગી તો હર કોઈ કાટ લેતા હૈ, મગર જિંદગી જીઓ ઇસ કદર કે મિસાલ બન જાય.
મતલબ વિદ્યાર્થીઓ, તમે લોકો અહીંયા કામ તો કરો જ છો, પણ એવું કંઈક એવું કામ કરો કે જેનાથી તમારી એક પહેચાન બની જાય, કે તમારું નામ રોશન થઈ જાય. પણ અત્યારે તમે ધોરણ 12માં છો તો ધોરણ 12માં એટલી મહેનત કરો, એટલી મહેનત કરો કે જ્યારે તમારું રિઝલ્ટ આવે, તમારું પરિણામ આવે ને એટલે લોકો તમને ઓળખતા થઈ જાય. જે લોકો તમને આજ સુધી ઓળખતા નહોતા, જે લોકો એવું કહે છે કે તારાથી કંઈ ના થાય, તું ના ભણે, તારું રિઝલ્ટ ના આવે, તો એ લોકોને કંઈક કરીને બતાવવાનો સમય આવી ગયો છે. તો ખાસ દરેકે દરેક વસ્તુને નાના નાના ટોપિક પોઈન્ટને તમે થોડા ધ્યાનમાં લેશો અને પોઈન્ટ ટુ પોઈન્ટ તૈયારી કરશો, 100% હું તમને ગેરંટી આપું છું કે તમે સારા એવા માર્ક્સ લાવશો ધોરણ 12ની અંદર. ચાલો શરૂઆત કરવી છે 25મા નંબરના સંવિધાનની. સૌથી પહેલાં આપણે સંવિધાનમાં શું કરીએ છીએ તો કે આપણે આકૃતિ બનાવીએ છીએ. હવે આકૃતિ બનાવવા માટે પહેલાં આપણને ખબર તો હોવી જોઈએ ને કે પક્ષપદ, સાધ્યપદ, મધ્યપદ, તો એ બધું આપણે સંવિધાનની અંદરથી શોધવું પડે. ચાલો આપણે શોધી લઈશું, થોડું ધ્યાન આપશો અહીંયા. ચલો હવે આપણે પક્ષપદને શોધીશું. પક્ષપદને શોધવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા જે આપણું ફલિત વિધાન છે એનું જે પહેલું પદ છે એ જ આપણું શું બની જાય છે? પક્ષપદ. ચલો પછી જે પદ છે એ આપણું શું બની જશે? સાધ્યપદ. રેડી? ચાલો હવે જે જગ્યાએ પદયાત્રીઓ હોય ત્યાં તમે શું મૂકી દેશો? સા મૂકી દેશો. તો અહીંયા જુઓ, આ આપણું સાધ્યપદ છે. જે જગ્યાએ ભક્તો હશે ત્યાં તમે પ મૂકી દો, એ આપણું શું થઈ જશે? પક્ષપદ થઈ જશે. ઓકે, ચલો હવે અહીંયા છે શ્રદ્ધાળુ, શ્રદ્ધાળુ, આ શું છે? આપણું મધ્યપદ, કારણ કે બંને આધાર વિધાનમાં એક જ જેવું આવતું પદ હોય એને કહેવાય મધ્યપદ. ચલો હવે આપણે આકૃતિ બનાવવા માટે સૌથી પહેલાં શું કરશું? તો લખશું સાવી. સાવીનો મતલબ થાય સાધ્ય વિધાન, પછી આવશે પવી, પવીનો મતલબ થાય પક્ષ વિધાન અને છેલ્લું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. હવે સાધ્ય વિધાનમાં પ્રતિકૂળ આવશું તો કે સા અને મ, તો લખી દો અહીંયા સા અને મ. ચલો પછી મ અને પ, તો અહીં લખશું મ અને પ. ઓકે, હવે ફલિત વિધાનમાં તો આપણને ખબર છે કે અહીંયા શું હોય? પસા હોય જ. અહીંયા પછી જોવા નહીં આવવાનું કે અહીંયા શું છે, આપણને ખબર તો હોવી જોઈએ ને એટલી કે ફલિત વિધાનમાં તો પસા જ હોય, પક્ષપદ અને સાધ્યપદ હોય. ઓકે, ચાલો હવે શું કરશું તો કે આકૃતિ બનાવવા માટે મધ્યપદને મધ્યપદથી જોડો. ચલો જોડી દીધું. હા, હવે શું કરીશું તો બાકી રહેતી લાઈન હોય એને ખેંચી લો. ચાલો ખેંચી લીધી. ઓકે, હવે આપણી આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આકૃતિમાં આપણે લખવું પડે, શું લખીશું? તો કે લખવું પડશે કે આ સંવિધાનમાં આપણું મધ્યપદ કયું છે? શ્રદ્ધાળુ. મધ્યપદ શ્રદ્ધાળુઓ સાધ્ય વિધાનમાં આપણું મધ્યપદ કોના સ્થાને છે? જો પાછળ હોય તો વિધેયનું સ્થાન કહેવાય, તો સાધ્ય વિધાનમાં વિધેયના સ્થાને અને પક્ષ વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? જો અહીંયા આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને, તો કે ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને છે? તો કે ચોથી આકૃતિ ચોથી આકૃતિ બને છે. જો ઊંધો ઝેડ હોત તો પહેલી આકૃતિ, અહીંયા સીધો ઝેડ છે, સીધો ઝેડ હોય તો ચોથી આકૃતિ બને. રેડી? ખ્યાલ આવી ગયો? આપણું આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે ચોથી આકૃતિનું છે. ચલો હવે ભેદ નક્કી કરીશું. તો ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? આગળ પાછળ જોવાનું. કોના આગળ પાછળ? સંવિધાનના આગળ અને પાછળ. ચલો અહીંયા સર્વ અને અહીંયા છે છે. સર્વ છે માટે આવશે હા. અહીંયા કેટલાક અને છે, કેટલાક છે તો માટે આવશે હ. અહીંયા કેટલાક અને છે, કેટલાક છે માટે આવશે હ. તો આ સંવિધાનમાં સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન શું છે? તો કે હ છે. તેથી આ સંવિધાનનો ભેદ શું થશે? તો કે હા, હ અને હ થાય છે. ચલો ક્લિયર છે આટલા સુધી? ઓકે, આપણને ભેદ મળી ગયો હા, હ, હ. હવે આપણે શું કરીશું? તો કે પ્રામાણ્યની તપાસ કરીશું. પ્રામાણ્યની તપાસ કરવા માટે દોષ જોવો પડે કે આ સંવિધાનમાં કયો દોષ થાય છે. તો વિદ્યાર્થીઓ, આ સંવિધાનમાં કયો દોષ થાય છે તપાસ કરીશું. ચલો જો પદચતુષ્ટયનો દોષ ક્યાંય દેખાય છે? દેખાતો નથી, કારણ કે આકૃતિ બની ગઈ છે તો પદચતુષ્ટયનો દોષ ના થાય. પાછળ નથી, આ છે છે એની જગ્યાએ નથી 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 હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય. એક નથી, આ બંનેમાંથી કોઈ પણ એક નથી હોય અને નીચે છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય, પણ એવું એ નથી. તો હવે અહીંયા આવો, સર્વ સર્વ અને કેટલાક હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય, પણ અહીંયા તો સર્વ કેટલાક કેટલાક છે. તો હવે શું કરીશું? તો હવે આપણી જોડે બે દોષ બાકી છે, એક અવ્યાપ્ત મધ્યપદનો દોષ, પક્ષાતિક્રમ અને સાધ્યાતિક્રમ. તો હવે અહીંયા મને ખબર છે કે આપણા આ સંવિધાનની અંદર અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. તો હવે અવ્યાપ્ત મધ્યપદનો દોષ હું તમને ચેક કરીને બતાવું છું, કારણ કે બધા નિયમો ચેક કરવા બેસું દોષ તો વિડીયો લોંગ થઈ જાય એટલા માટે. ચાલો હવે આપણે શું કરીશું? તો અહીંયા હું એમ કહું છું કે આ સંવિધાનમાં અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. તો આપણે અવ્યાપ્ત મધ્યપદનો દોષ કેવી રીતે તપાસ કરીએ? તો અહીંયા આપણું જે મધ્યપદ છે આ રહી, જો આ મધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ પહેલાં નક્કી કરવાનું. અહીંયા આ વિધાનમાં મધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ નક્કી કરવાનું. ચાલો તો પહેલાં જોઈ લઈએ. હવે જો અહીંયા આ શ્રદ્ધાળુઓ જે છે એ કયા વિધાનમાં છે? તો કે સાધ્ય વિધાનમાં છે. જે જગ્યાએ હું એમ કહું છું કે આ બંને આધાર વિધાનમાં મધ્યપદ છે કે નહીં, તો મધ્યપદ જે વિધાનમાં હોય વિધાનનો ભેદ જુઓ. તો જો આ મધ્યપદ છે, આ વિધાનનો ભેદ શું થાય છે? તો કે હા થાય છે. તો અહીંયા કોઠાની અંદર જે આપણું ટેબલ છે એમાં તમારે કયું વિધાન જોવાનું? તો હા વિધાન. અહીંયા જો હા વિધાન છે, આ હા વિધાન તમારે જોવાનું. કેમ હા વિધાન જોયું? કારણ કે આપણું મધ્યપદનો જે મધ્યપદ જે વિધાનમાં છે એ વિધાનનો ભેદ શું થાય? હા થાય. તો હા વિધાનમાં જુઓ તમે, તો આ આપણું હા વિધાન. હવે હા વિધાનની અંદર હું ઉદ્દેશ્ય જોઉં કે વિધેય જોઉં? આ હા વિધાન છે એની સામે વ્યાપ્ત છે અને અવ્યાપ્ત છે, તો હું વ્યાપ્ત સમજું કે અવ્યાપ્ત સમજું? એના માટે તમારે શું કરવાનું? તો જોવાનું આપણું શ્રદ્ધાળુ જે મધ્યપદ છે, આ મધ્યપદ આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ, પાછળ હોય તો વિધેય જુઓ. હવે તમે જ મને કહો, એક આ પદ છે અને એક આ મધ્યપદ છે. હવે મધ્યપદ આગળ છે કે પાછળ છે? તો જો અહીંયા સાધ્યપદ આગળ છે, પાછળ છે મધ્યપદ. આપણે મધ્યપદને જોવાનું, મધ્યપદ ક્યાં છે? પાછળ છે. તો આપણે પાછળનું સ્થાન એ વિધેયનું સ્થાન કહેવાય. તો આપણે હા વિધાનમાં કયું પદ જોઈશું? વિધેય પદ જોઈશું. તો વિધેય પદમાં જુઓ આપણું મધ્યપદ કેવું છે? અવ્યાપ્ત છે. કેવું છે? અવ્યાપ્ત છે. તો આપણું આ શ્રદ્ધાળુઓ મધ્યપદ એ કેવું બને છે? અવ્યાપ્ત. ઓકે, ચાલો હવે શું કરીશું? તો કે હવે કંઈ નહીં, આપણને પહેલું જે મધ્યપદ હતું એ અવ્યાપ્ત મળ્યું. હવે બીજા વિધાનમાં જે મધ્યપદ છે એને આપણે ચેક કરી લઈએ. તો હવે એને ચેક કરવા માટે શું કરીશું? તો પહેલાં ચેક કરો અહીંયા તમે. તો જો અહીંયા આ જે શ્રદ્ધાળુઓ છે એ વિધાનનો ભેદ જુઓ, ભેદ કહો કે પ્રકાર કહો, બે એક જ છે. તમે જુઓ પહેલાં આ મધ્યપદ અહીંયા છે, આ વિધાનનો શું જુઓ? ભેદ જુઓ. ચલો હ ભેદ થાય છે. શું થાય છે? હ. તો આ કોઠાની અંદર, આ ટેબલની અંદર આપણે કોને જોઈશું? તો કે હને જોઈશું. કોને જોઈશું? હને. તો હવે હની લાઈનમાં આગળ જોવું તો અવ્યાપ્ત છે અને અહીંયા અવ્યાપ્ત છે. હું ઉદ્દેશ્યને જોઉં કે વિધેયને જોઉં? ઉદ્દેશ્યને જોવું કે વિધેયને જોવું એ તમને ક્યાંથી ખબર પડશે? તો તમારે આ વિધાનની અંદર મધ્યપદ જોઈ લેવાનું, આગળ છે કે પાછળ છે. આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ, પાછળ હોય તો વિધેય જુઓ. હવે મધ્યપદ ક્યાં છે? આગળ છે. તો આગળ હોય તો હ વિધાન અને એમાં આગળ હોય તો ઉદ્દેશ્ય પદ જોવાનું. તો અહીંયા જો અવ્યાપ્ત છે, દેખાય છે અવ્યાપ્ત. તો આપણું આ જે શ્રદ્ધાળુઓ છે એ બીજા વિધાનની અંદર આ શ્રદ્ધાળુઓ પદ આપણું કેવું બને છે? તો કે અવ્યાપ્ત. અવ્યાપ્ત. હવે વિદ્યાર્થીઓ જો તમને કહી દઉં શું, તો કે આપણું મધ્યપદ એ બંને આધાર વિધાનમાં, બંને આધાર વિધાન મતલબ સાધ્ય વિધાન અને પક્ષ વિધાન, બંને જગ્યાએ આપણું આ મધ્યપદ અવ્યાપ્ત અને અવ્યાપ્ત બની જાય તો આ સંવિધાનમાં કયો દોષ થાય? તો કે અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. કારણ કે આ સંવિધાન જે છે એમાં મધ્યપદ વ્યાપ્ત થાય છે? ના, અહીંયા અવ્યાપ્ત, અહીંયા અવ્યાપ્ત, એક પણ વખત વ્યાપ્ત થતું નથી. તો અહીં તમે લખી શકો કે આ સંવિધાનમાં મધ્યપદ જો અહીંયા અવ્યાપ્ત, અહીંયા અવ્યાપ્ત, કોઈ જગ્યાએ બંનેમાંથી કોઈ પણ જગ્યાએ વ્યાપ્ત થાય છે? નથી થતું. તો શું લખશો? તો કે આ સંવિધાનમાં મધ્યપદ એક પણ વખત શું નહીં થતું? એક પણ વખત વ્યાપ્ત નથી થતું, અવ્યાપ્ત છે. જો અહીંયા અવ્યાપ્ત, અહીંયા અવ્યાપ્ત, એક પણ વખત શું નહીં થતું? વ્યાપ્ત થતું નથી. તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તેથી આ સંવિધાનમાં અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે અને સંવિધાન કેવું બને છે? તો કે અપ્રમાણભૂત બને છે. ક્લિયર? ખ્યાલ આવ્યો કે ન આવ્યો? જો કેટલું સરસ મજાનું, કેટલું ઇઝી છે. આવું લખતા ન આવડે, આટલું લખો તો 1, 2, 3 માર્ક્સ તમને પરીક્ષાની અંદર મળી જાય.